Jago ગુજરાતમાં આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો જાગો ગુજરાત યુટ્યુબ ચેનલ. જે સ્ક્રીન ઉપર તમે ચહેરો જોયો તે તાજેતરમાં જ ઠક્કરનગર ચાર રસ્તા પાસેની એક દુકાનમાંથી કારીગર સૂતો તો તેનો મોબાઈલ ચોરીને લઈ જનાર વ્યક્તિનો આ ફોટો છે. છેલ્લા ચાર પાંચ દિવસની અંદર ઠક્કરનગર એપ્રોચની આસપાસ મોબાઈલ ચોરીની અસંખ્ય ઘટનાઓ બની રહી છે. પોલીસ પોતાનું ચેકિંગ કરી રહી છે, પરંતુ મોબાઈલ ચોર વ્યક્તિ એટલા ચાલાક છે કે આફ્ટરનૂનના સમયમાં કારીગરો કે નાના વ્યક્તિઓ, કડિયાકામ કરનારા વ્યક્તિઓ કે જે લોકો ઠક્કરનગર ચાર રસ્તાની આસપાસ ફરતા હોય તેના મોબાઈલોની તફડંચી કરી રહ્યા છે. આ અંગે પોલીસે પણ સતર્ક રહેવાની જરૂર છે, નાગરિકોએ પણ સતર્ક રહેવાની જરૂર છે. આ સ્ક્રીન ઉપર દેખાતો વ્યક્તિ તમારી આસપાસ હોય તો બાપુનગર પોલીસ સ્ટેશન તાત્કાલિક જાણ કરશો.